ડભોઈ તાલુકાના બનૈયા ગામનો તાજેતરમાં બનેલ બનાવ, ઢાઢર નદીમાં નાહવા પડેલો યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાથી તેની શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જે 4-5 દિવસ બાદ અજીતપુર પોર ગામ પાસેથી પાણીમાં તરતી મળી આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ડભોઈ તાલુકાના બનૈયા ગામે રહેતા 47 વર્ષના વિક્રમ ક્રાંતિભાઈ સોલંકી 10:30 વાગ્યે પોતાના ઘરેથી નીકળ્યા બાદ ઢાઢર નદીમાં નહાવા પહોંચ્યા હતા. નહાતા નહાતા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તેથી તેના ભાઈ વિનુએ ડભોઈ પોલીસમાં જાણ કરી હતી. પોલીસે તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી. વડોદરા ફાયર ફાઇટર અને ડભોઈ ફાયર ફાઇટર અને સ્થાનિક તરવૈયા દ્વારા શોધખોળ દરમિયાન ડેડ બોડી મળી નથી. નદીની અંદર અને પાણીનો વહેણ પણ વધુ હતો, જેના કારણે શોર્ટકટ કરવામાં તકલીફ પડતી હતી. જે 4-5 દિવસ બાદ અજીતપુર પોર ગામ પાસેથી પાણીમાંથી લાશ મળી આવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.